ગયા પછી હોતી નથી અજ્ઞાન કાળમાં જો ઈ તમારે ઈંડા વાળું અજ્ઞાન કાળમાં જેમની તેમ દેખાય છે જ્ઞાન કાળમાં એનો અશી તત્વ હોતો નથી

તો માયા ક્યારે જેમ તેમ દેખાય છે સપનામાં અને જાગ્રતમાં પછી એવું પણ નથી કે કાયમ હોય અહીંયા અહીંયા એ બધો રહ્યું એવું પણ નથી એટલે એનો અર્થ થયો કે માયા અજ્ઞાન કાળમાં હાચી છે જ્ઞાન કાળમાં ખોટી પરમાત્મા ત્રિકાલ આ બાજુ સત્ય છે છતાં એના માથે વિશ્વાસ કરવો અઘરો થઈ પડે છે માયા હાવ ખોટી છે તો આપણે મરી ગયા સપના લારી થોડી થોડી અસત્ય માંથી વિશ્વાસ કર્યો સત્ય માંથી ન કર્યો પરમાત્મા છે સાચા છે મને ફળ આપશે એવા નિશ્ચાપૂર્વકમાં જ ચોટી રહેવા વાળા ઓછા હોય છે પછી કોઈ સમાજ ભેરે રહેવા માટે કોઈ વેરાગવાની વ્યક્તિ હોય એ હોય તો એ માયાનું સ્વરૂપ એવું છે કે ક્યારે હોય ક્યારે ન હોય પરતિત થાતું હોય છતાં અહીંયા ભ્રાંતિ થઈ હોય તો ન હોય છિપોલીમાં રૂપ દેખાતું હોય પણ હોય નહીં સિંદ્રામાં હાથ દેખાતો હોય પણ હોય નહીં એવી જ રીતે એનો સિદ્ધાંત કર્યો છે કે માયા છે સત અસત વિલેક્ષણ જુદી એટલે અહીંયા એ વાંધો આવે છે કે સત્યની અસત્યની ન આવે હોવી જ જોઈને કાં ન હોવી જોઈએ તો કે એમની મેનું નામ જ માયા કહેવાય જ્યારે ઓઈન ખેરનો એટલે કુકડી કૂકડીનું ઇંડો ને એ બધો જે મસાલો છે એ આ સપનાવાળી વાત છે એ માયાનો પ્રભાવ છે હકીકતમાં એક કે નથી હકીકતમાં એકે નથી એ માયાનો પ્રભાવ છે એટલે એને જુદું ત્રીજું એટલે એનો એવો સિદ્ધાંત કે ભાઈ અજ્ઞાન કાળમાં બધું જે છે એ દેખાય છે સાચો દેખાય છે પણ જ્ઞાન જ્યારે અવસ્થા આવે ત્યારે એનો અસી નથી રહેતો એટલે એને સત્ય પણ નો કહેવાય આ એનો સિદ્ધાંત છે ભ્રાંતિથી ઊભો થાય છે ભ્રાંતિનું કોઈનું કોઈ નિમિત્ત હોય છે જેમ ચાંદીનું નિમિત્ત છીપોલી છે સિંદ્રમાં હાથ દેખાવ સિંદરો છે નિમિત્ત વગેરે નથી દેખાતી કારણ કે નિમિત્ત હોય એ નિમિત્ત ભ્રાંતિ કરવા માટે નિમક એનો મદદગાર છે હા છીપોલી અને સિંદરું એ બે એના મદદગાર એટલે સિદ્ધાંત બહુ અટપટો છે અને આ હું જે કોઈ પૂરી પૂરું તો જ્ઞાન થયા વગર સમજાતું નથી અનુમાન થઈ શકે આપણે દૃષ્ટાંત દઈએ એટલે અનુમાન થઈ શકે પણ સફટે સપટ પૂરો અનુભવ તો જ્ઞાન વગર નથી થઈ તો આ મુદ્દાનો આ શબ્દ જેમ સપનાનું પણ જ્ઞાન ખરેખર નીંદર ત્યારે જ હાથો ખોટો છે એ સાબિત નથી થતું તેમ આ પણ ખરેખર એનું આવરણ ભંગ થઈ જાય અવિદ્યાનો તરી પણ નથી હોતા બે કે નથી હોતું આ એ તમારા એનો સિદ્ધાંત

અને જાણવા માટે આના જ્ઞાન માટે પ્રેમ કાફી છે